ભુજ મધ્યે નવરાત્રી મહોત્સવમાં ઉમંગભેર ઉજવણી. ભુજમાં નવરાત્રી પર્વને અનુલક્ષીને ક્રિશિવ ફાઉન્ડેશન, પ્રેરણા મહિલા મંડળ, આરટીઓ તેમજ જાયન્ટ સ્મૃતિ ગ્રુપના સંયુક્ત ઉપક્રમે નવરાત્રી મહોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ભુજના જાયન્ટ હોલ ખાતે ધામધૂમપૂર્વક યોજાયો. આ પ્રસંગે બાળકો, યુવતીઓ અને મહિલાઓએ પરંપરાગત તેમજ આધુનિક ગરબાની ધૂન પર મન મૂકીને ઝૂમી ઉઠ્યા હતા. ભાતીગળ પોશાકમાં સજ્જ ખેલૈયાઓએ માહોલને નવચેતનાથી ઝગમગાવી દીધો હતો. કાર્યક્રમ દરમિયાન પૌરાણિક ગરબા સાથે નવીનતમ સંગીતને તાલે ખેલૈયાઓ ઝૂમી ઉઠ્યા હતા, જેના કારણે સમગ્ર સ્થળે ભક્તિભાવ અને આનંદનું અનોખું સંમિશ્રણ જોવા મળ્યું હતું. મા શક્તિના પર્વરૂપ નવરાત્રીની ઉજવણીમાં ખાસ મહેમાનોની ઉપસ્થિતિ પણ રહી. મંડળ દ્વારા મુખ્ય મહેમાનોનું સન્માન કરવામાં આવ્યું હતું. ઉપરાંત વિવિધ સ્પર્ધાઓનું પણ આયોજન કરવામાં આવ્યું, જેમાં શ્રેષ્ઠ પ્રદર્શન કરનાર ખેલૈયાઓને પુરસ્કારો અને ભેટો અપાઈ હતી. કાર્યક્રમની સફળતા પાછળ મંડળની બહેનોની કાર્યશૈલી અને સમર્પણ મુખ્ય કારણ રહ્યું હતું. બહેનોના સહયોગથી આખો કાર્યક્રમ સુંદર રીતે સફળ બન્યો. અંતે ઉપસ્થિત સૌ માટે અલ્પાહારની વ્યવસ્થા કરવામાં આવી, જેથી સૌએ આનંદ સાથે પ્રસંગની મીઠી યાદો તાજી કરી. નવરાત્રિના પવિત્ર અવસરે ભુજ શહેરમાં યોજાયેલા આ ઉજવણી માત્ર ભક્તિભાવથી જ નહીં, પરંતુ સમાજના સર્વાંગી ઉત્સાહ અને એકતાના પ્રતિકરૂપ બની રહી હતી. આ કાર્યક્રમ ભુજના સામાજિક, ધાર્મિક અને સાંસ્કૃતિક જીવનમાં ઉમંગનો સૂર બની ગયો. અહેવાલ જૈમિની ગોર, ભુજ દ્વારા.
ઠક્કર. આજે અમારા આંગણે ભવ્ય નવરાત્રી ઉત્સવ, પ્રી નવરાત્રી ઉત્સવનું અમે આયોજન કર્યું હતું, જેમાં કૃષિ ફાઉન્ડેશન, પ્રેરણા મહિલા મંડળ અને અમારું જે ગ્રુપ છે જાયન્ટ્સ મલય સ્મૃતિ, અમે ત્રણે સાથે મળીને આયોજન કર્યું. ખૂબ સુંદર આયોજન રહ્યું. વીસ દિવસનો જે વર્કશોપ હતો એમાં ગરણાબેન અને નંદિનીબેને ખૂબ મહેનત કરી અને બાળકોને શીખવાડ્યું હતું, ડાન્સિંગ ક્લાસ કરાવ્યા હતા. અને આજે અમે એની ફળશ્રુતિ રૂપે જોઈ શકીએ છીએ કે બાળકો કેટલું સુંદર રમે. ખૂબ મજા આવી આ આયોજન જોઈને. મારા આમંત્રણને માન આપીને ગોદાવરીબેન, પારુલબેન, મમતાબેન, દીપાબેન અને હેતલબેન બારોટ જજની કામગીરી ખૂબ સુપેરે નિભાવી. અમને ખૂબ આનંદ થાય છે કે આવા સારા સારા પ્રોગ્રામ અમે બધા જ મંડળ મળી અને નારી શક્તિ જિંદાબાદ એવી રીતે અમે બધા પ્રોગ્રામ કરતા રહીએ.
ગુડ ઇવનિંગ, મારું નામ હેતલબેન બારોટ. હું વિષ્ણુ ધર્મ સ્કૂલના એઝ એ એમડી છું અને ઓનર છું. અત્યારે આપણે અહીંયા મલય સ્મૃતિ ગ્રુપ, કૃષિ ફાઉન્ડેશન અને પ્રેરણા મહિલા મંડળ, ત્રણેય મંડળની બહેનોએ ભેગા થઈ અને જે વર્કશોપનું આયોજન કર્યું છે, એમાં ખાસ તો નૈનાબેન ગોસ્વામી દસ દિવસનું વર્કશોપનું આયોજન કરી અને બાળકોને ખૂબ સારું ગરબા અને એની પ્રેક્ટિસ કરાવી છે. આજે એનું પરફોર્મન્સ હતું. એમાં મને હેતલબેન બારોટ, દીપાબેન શાહ અને નૈનાબેન ગોસ્વામી, નૈનાબેનને ત્રિપાઠીને અમને એઝ અ જજ બોલાવ્યા હતા. તો ત્રણે અમે અમારી ફરજ સારી રીતે નિભાવી છે અને છોકરાઓ ખૂબ ખુશ થયા છે અને ઘણા બધા ઇનામો અહીંથી લઈ ગયા છે.
આ બહેનોને એ જ કહું કે સતત આવું આયોજન કરતા રહો અને છોકરાઓને કાંઈ ને કાંઈ તમારા રીતે તમે અનુકૂળતાએ તમે એમને કાંઈ ને કાંઈ શીખવતા રહો. ખૂબ સારું કામ કરો છો. ખૂબ ખૂબ ધન્યવાદ તમને બધી બહેનોને. Thank you.
મારું નામ સ્નેહા શાહ છે. અમે લોકોએ પ્રી નવરાત્રીનો વર્કશોપ એન્જોય કરેલો છે અને આજે એમનો કોમ્પિટિશન રાઉન્ડ હતો. અમને નૈનાબેને શીખડાવેલું હતું, જેમાં અમે વેસ્ટર્ન ગરબા પણ શીખ્યા. નવ દિવસના આ વર્કશોપનો આજનો અમારો અંતિમ દિવસ હતો અને આજે એનો કોમ્પિટિશન રાઉન્ડ હતો, જેમાં નાના છોકરાઓએ, અમારા યંગસ્ટરે અને મોટી ઉંમરના લેડીઓએ ત્રણ કેટેગરી રાખેલી હતી અને નાના છોકરાઓને પણ પ્રોત્સાહન ઇનામ આપવામાં આવેલા હતા, અમને પણ પ્રોત્સાહન ઇનામ આપ્યા હતા અને મોટા લેડીઝોને પણ આપવામાં આવ્યા હતા. આવા પ્રોગ્રામ અવારનવાર થતા રહે અને અમે એમાં ઉત્સાહભેર, ઉમંગભેર અને લાગણીભેર એમાં જોડાતા રહીએ. અમારો આજનો ખૂબ જ સરસ એવો પ્રોગ્રામ થયો છે. અમને ખૂબ જ નવાઈની લાગણી અનુભવીએ છીએ અને આ આવતા દિવસ આવનારી નવરાત્રિમાં અમે અમારો એક સરસ ગ્રુપ બનાવ્યું છે અને એમાં પણ અમે જવાના છીએ. જય માતાજી.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો double nine zero nine six zero two nine two eight. Address નોંધી લેશો: ટીના હાઉસ, ડોક્ટર ભાનજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ.
મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five. Website W W W dot the Bombay steel dot com. અમારું સરનામું નોંધી લેશો: Bombay steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kata, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra. Shri Pratham sarees and lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.